રાજુલા તાલુકાના ધારેશ્વર ગામે બુધવાર બપોર બાદ ધાતરવડી નદીમાં નાહવા ઉતરેલા ચાર યુવકો ડૂબી જતા ગામમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. પ્રાપ્ત વિગતો મુજબ ગામના ચાર યુવકો નદીમાં નાહવા માટે ઉતર્યા હતા ત્યારે અચાનક પાણીમાં જોરદાર પ્રવાહમાં ફસાઈ ગયા હતા. યુવકો ડૂબતા જોઈ ગામ લોકો તરત જ મદદ માટે દોડી આવ્યા અને બચાવ કામગીરી શરૂ કરી હતી. ઘટનાની જાણ થતાં જ Rajula police inspector Abdul Saiyed, police staff, મામલતદાર ભગીરથ ચૌહાણ તથા વહીવટી તંત્રની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. નદીમાં ડૂબેલા યુવકોની શોધખોળ હાથ ધરાઈ છે. સ્થાનિક તંત્રની સાથે કોસ્ટગાર્ડની બોટ ટીમને પણ સહાય માટે જાણ કરવામાં આવી છે. આ ઘટનાની જાણ થતાં રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. તેમણે ખુદ નદી કિનારે જઈ બચાવ કામગીરીમાં જોડાઈને તંત્રને માર્ગદર્શન આપ્યું હતું. સ્થળ પર મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા, જ્યારે સમગ્ર ગામમાં શોકમય માહોલ વ્યાપી ગયો છે. મામલતદાર ભગીરથ ચૌહાણે ચાર યુવકો ડૂબ્યાની પુષ્ટિ કરી છે અને કહ્યું કે શોધખોળ કાર્ય સતત ચાલી રહ્યું છે. આ દુર્ઘટનાને લઈ રાજુલા તેમજ આસપાસના વિસ્તારોમાં શોકની લાગણી છવાઈ છે. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.